નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 4 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે sun tour. આ પાઠની એક્ટિવિટી 1, 2 અને 3 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, એકદમ ફ્રી છે, ઝડપથી ડાઉનલોડ કરી લેજો એપ્લિકેશન, જેમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. તો ચાલો હવે શરૂ કરીએ એક્ટિવિટી 1, 2 અને 3. Unit 4 sun tour activity 1. Your teacher will read the story. Listen to her, then read the story silently. તમારા શિક્ષક છે તે વાર્તા વાંચશે અને તમારે સાંભળવાની છે અને ત્યાર પછી તમારે તે સ્ટોરીને શાંતિથી વાંચવાની છે. તો ચાલો આપણે વાર્તા વાંચીએ અને તેનું ભાષાંતર જોતા જઈએ. One day the wind says to the sun. એક દિવસ પવન, વિન્ડ એટલે પવન, સૂર્યને કહે છે કે I am the strongest in the world. Strongest એટલે સૌથી શક્તિશાળી, તો હું વિશ્વમાં સૌથી શક્તિશાળી છું. I can uproot trees. Uproot એટલે જડમૂળથી, હું વૃક્ષોને જડમૂળથી ઉખેડી નાખી શકું છું. I can blow off roofs and હું છાપરાને પણ ઉડાડી શકું છું. અને આટલું કહી અને પવન અટકી જાય છે. Oh, I see. Do one thing. અરે એમ છે, તો એક કામ કર. Look at that man. પેલા માણસને જો. Can you make him take off his coat? શું તું તેનો કોટ કઢાવી શકે છે? The sun said. સૂર્યએ કહ્યું. તો ચાલો હવે જોઈએ બંને વચ્ચે આવી રીતે સંવાદ થયો, હવે આગળ શું બને છે.
Oh yes, that's very easy, you watch. ઓહ હા, તે તો સહેલું છે, તું જો. The wind blow harder and harder, but the man wraps himself tightly. પવન ખૂબ જોર જોરથી ફૂંકાય છે, પણ તે માણસ પોતાને કોટમાં સજ્જડ વીંટાળી લે છે. Finally the wind stop. Now let me try, said the sun. અંતે પવન અટકે છે. હવે મને પ્રયત્ન કરવા દે, સૂર્યએ કહ્યું. The sun shines brighter and brighter. સૂર્ય વધુ ને વધુ ચમકે છે. બ્રાઇટર એટલે ચમકવું. The man takes off his coat and sits under a tree. માણસ તેનો કોટ કાઢી નાખે છે અને ઝાડ નીચે બેસે છે. You win, you are stronger than I. તું જીત્યો, તું મારા કરતા વધારે શક્તિશાળી છે, પવને આવું કહ્યું. તો વિદ્યાર્થી મિત્રો, સરળ ભાષામાં આપણે જો આ વાર્તાને સમજીએ તો પવન છે તે સૂર્યને કહે છે કે હું દુનિયામાં સૌથી વધુ શક્તિશાળી છું. ત્યારે સૂર્ય તેને એક ચેલેન્જ આપે છે કે જો તું પેલો માણસ છે તેનો કોટ કઢાવી આપે તો હું માનું કે તું સૌથી શક્તિશાળી છે. અને ત્યાર પછી પવન છે તે ખૂબ જ ઝડપથી ફૂંકાવા લાગે છે, પણ પેલો માણસ છે તે પોતાનો કોટ છે તેને ટાઈટ પકડી રાખે છે અને છોડતો નથી અને પોતાનો કોટ છે તે કાઢતો નથી. આવી રીતે પવન છે તે માણસને કોટ કઢાવી શકતો નથી. ત્યાર પછી સૂર્ય કહે છે કે તો ચાલો હું પ્રયત્ન કરી જોઉં, અને સૂર્ય છે તે વધુ ને વધુ ચમકે છે, એટલે કે સૂર્યનો તડકો છે તે ખૂબ વધી જાય છે અને તેના કારણે માણસને ખૂબ ગરમી થાય છે અને તે પોતાનો કોટ કાઢી અને ઝાડના છાંયે બેસી જાય છે. ત્યારે પવન કહે છે કે હું માનું છું કે તું જ ખરેખર ખૂબ શક્તિશાળી છે. તો આ પ્રકારે પેલી એક્ટિવિટી છે તે આપણી પૂરી થાય છે. ચાલો હવે આગળની એક્ટિવિટી જોઈએ. Activity 2, read the dialogue, then dramatize it in your class. એટલે કે આપેલો સંવાદ છે તેને વાંચો અને તમારા વર્ગની અંદર તેને ભજવો. Vrinda: Mummy, where have you kept my project work? Mummy, તમે મારા પ્રોજેક્ટની વસ્તુઓ ક્યાં મૂકી છે? Mummy: In your cupboard. Cupboard એટલે કબાટ, તારા કબાટમાં. Vrinda: And where have you put my colour box? અને તમે મારા રંગોનો ડબ્બો ક્યાં મૂક્યો છે? Mummy: In your drawer. તે તારા ખાનામાં છે. Vrinda: I can't find my science book. મને મારું વિજ્ઞાનનું પુસ્તક મળતું નથી. Mummy: I have put it also in your cupboard.
તે પણ મેં તારા વિજ્ઞાનના કબાટમાં મૂક્યું છે. Vrinda: Have you put the audio CD in my bag? તમે ઓડિયો સીડી મારી બેગમાં મૂકી છે? મમ્મી: Of course. હા, ચોક્કસ મૂકી છે. Vrinda: And what have you done to my box? અને મારા બોક્સનું તમે શું કર્યું? Mummy: Box? Which box? What has happened to you, Vrinda? Box? કયું બોક્સ? તને શું થયું છે, વૃંદા? Vrinda: Mummy dear, I am only confirming. Sorry, today I have a project on solar energy in our school. અરે વહાલી મમ્મી, હું ફક્ત ખાતરી કરી રહી છું. માફ કરજો, આજે અમારી શાળામાં મારે સૌર ઉર્જા પર એક પ્રોજેક્ટ છે. મમ્મી: બેસ્ટ ઓફ લક બેટા. શુભેચ્છાઓ બેટા. વૃંદા: Thank you. તમારો આભાર મમ્મી. તો આવી રીતે વૃંદા અને તેની મમ્મી છે તેમની વચ્ચે આ સંવાદ છે તે આપણે જોયો. ચાલો, હવે એક્ટિવિટી 3 જોઈએ. Here are some interesting facts about the sun. Know them. Interesting એટલે રસપ્રદ અને ફેક્ટ્સ એટલે હકીકત. તો અહીં આપણને સૂર્ય વિશે કેટલીક જાણવા જેવી હકીકતો આપેલી છે. ચાલો આપણે તેના વિશે જાણીએ. પેલું, The sun is 5 billion years old. સૂર્ય 5 અબજ વર્ષ જૂનો છે. 1 બિલિયન બરાબર 1 અબજ વર્ષ થાય, તો સૂર્ય છે તે 5 અબજ વર્ષ જૂનો છે. It is 15 crore kilometers away from the earth. સૂર્ય પૃથ્વીથી 15 કરોડ કિલોમીટર દૂર છે. ત્રીજું, It is 1,30,000 times the size of the earth. સૂર્ય પૃથ્વીના કદ કરતા 1,30,000 ગણો મોટો છે. ચોથું, It is just like a hydrogen bomb. તે હાઇડ્રોજન બોમ્બ જેવો જ છે. It produced energy by converting hydrogen into helium. તે હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર કરી અને ઉર્જા ઉત્પન્ન કરે છે. કન્વર્ટિંગ એટલે રૂપાંતર કરવું અને પ્રોડ્યુસ્ડ એટલે ઉત્પન્ન કરવું. પાંચમું, The temperature of the surface of the sun is about 6100 અંશ સેલ્સિયસ.
ટેમ્પરેચર એટલે કે તાપમાન, ઉષ્ણતામાન. સૂર્યની સપાટી પરનું તાપમાન 6100 સેન્ટીગ્રેડ જેટલું છે. It can turn a rock into gas immediately. એટલે કે તે રોક એટલે ખડકોનું અને ઇમિડિયેટલી એટલે તુરંત જ, તે ખડકોનું તરત જ વાયુમાં રૂપાંતર કરી શકે તેટલો ગરમ છે. છઠ્ઠું, the temperature at the center of the sun is about 2 crore centigrade. એટલે કે સૂર્યના કેન્દ્ર બિંદુનું ઉષ્ણતામાન 2 કરોડ સેન્ટીગ્રેડ જેટલું છે. સાતમું, the energy the earth uses in 100 years is released by the sun only in 1 second. એટલે કે પૃથ્વી 100 વર્ષમાં જેટલી ઉર્જાનો ઉપયોગ કરે છે તેટલી ઉર્જા સૂર્ય એક સેકન્ડમાં છોડે છે. તો આ પ્રકારે આપણને વિદ્યાર્થી મિત્રો સૂર્ય વિશે ઘણી બધી જાણવાલાયક માહિતી છે તે આપવામાં આવી છે. તમારી શાળાની પ્રાર્થના સભામાં જાણવા જેવામાં પણ તમે આ બોલી શકો છો. અહીં માત્ર અંગ્રેજી આપ્યું છે, પણ આપણે જે પ્રકારે ભાષાંતર કર્યું તે ભાષાંતરનો ઉપયોગ કરી અને તમે તમારી પ્રાર્થના સભામાં આ વાક્યો છે તે જાણવા જેવામાં પણ બોલી શકો. તો આશા રાખું છું આપને દરેક વિગતો છે તે સમજાઈ હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી 1, 2 અને 3 પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું નવી એક્ટિવિટી સાથે, ત્યાં સુધી આવજો.